તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે પાછા મિસ્ટ્રી બોક્સ લઈને આવી ગયા છે. તમને દેખાડું કે આપણે મિસ્ટ્રી બોક્સમાં શું છે. આવો જુઓ, આ પાંચસોની નોટ, આ દસની, બે બસોની, સોની ને પચાસની. આ જીને લાગે એ ઝટકા ખવડાવવાની, આપણે ઝટકો મરાવવાનો છે. તો ચલો આપણે ગેમ કરી હવે ચાલુ. હાલો તો આપણે જો ગેમ ચાલુ કરવાની છે, એટલે હવે જો નંબર આપણે પાછા આપણે ભાગ પાડશું જો તો આપણે પાકવાનું છે, એટલે કે આપણે દા આવે. હાલો હાલો તો આપણે કીધું પાકવાનું, તો જો આપણે પાકવી. હાલો તો પાકવાનું કરો ચાલુ આપણે. હાલો એ ખાલી પાંચ પાંચ જી જોજો તમે આવડને પાકવાનું હોય.
આય હું
જો હાલો હાલો એક પાકી ગયા ભાઈ.
હવે પાકી ગયો.
જો આ જીયા, જો પહેલો નંબર લઈ ગયા ને, હવે બીજો નંબર લેવાનો આપણે. જો હાલો બીજા નંબર વાળા, હાલો કોઈ નહીં બચ્યા.
આ ઉપલો બીજો નંબર
હાલો પેલો, હાલો આપણે દઈ જ તમને ચોથા નંબર ને આપણો વારો આવી ગયો પાંચમો. તો હાલો આપણે કર્યો વિડીયો ચાલુ હવે. હાલો તો આપણે જો પહેલા નંબર વાળા પાટો બાંધી દીધો અને જો આ ઉલાદ ભાઈએ પહેલા નંબર મીઠું ખાધું હતું, એમને ઓલી ખીલાવાની આ પાંચસો ની, એટલે ખબર જ છે આપણને. તો ચલો આપણે એમને કરાવી આવું ગેમ ચાલુ. તો કઈ નાખો વિશાલભાઈ આપણે ચાલુ. જો ભાઈ હાથ નાખે બહાર હજી. જો જો ભાઈને આવી જઈ બસો નું રિએક્શન. જુઓ હવે વિશાલભાઈ ને આવી બસો ની નોટ. તો હાલો વિશાલભાઈ આપણે આવી જાવ, તમારે આવી ગયું ઇનામ આપણે. જુઓ તમારે આવી બસો ની બસો હારે આપણા ઝટકામાં જ ખાવાની.
કર કર
આ જુઓ આમ જુઓ આપણે ખવડાવવાની ઝટકા ખાઓ ઝટકા. જો મરાવાનો બસો હારે એક ઝટકો મોટો. જુઓ તો હવે કેવું લાગે?
ખારું ખારું લાગે.
લાગે ને ખાટું ખાટું?
બસો ની લઈ દે ને ઝટકો મરાયો, પાંચસો ની લેવાની.
અને બીજું ઝટકી મરાવાનો હે ને, તો હાલો આપણે એક ભાઈ બસો ની લઈ ગયા ને, હવે લેવી આપણે બીજા નંબર વાળો વારો.
હા, મરાવવું પડશે ને પછી.
હાલો તો આવી જાઓ બીજા નંબર વાળા આપણે.
આપણે જ છીએ બંધ દોલો વિશાલભાઈ.
આ છે બીજા નંબર વાળા. તો ચલો આપણે બાંધી વિશાલભાઈ આપણે નોટું ચેન્જ કરી નાખો. જો કરી આપણે ચાલુ હો, કઈ નાખી નોટું આપણે ચેન્જ.
હા,
તો અત્યારે કાના ભાઈ આપણે નોટું બાટું ચેન્જ કરી નાખીએ. તમને દસની દેવાની હે, એટલે જુઓ તમે નાખો દસની માં હાથ.
હું લેવા દસ ની લેવી, પાંચસો ની.
કેટલા લેવાની? પાંચસો ની કે પણ આવવા નહીં, નાખો હાથ આપણે. હાલો
અરે પાંચસો ની જોઈ
હાલો ભાઈને આવી જઈ પચાસ ની. તો હાલો ભાઈને હવે ખવડાવી પચાસ વાળો ઝાટકો. જો આ મરાવાનો ઝાટકો જુઓ, હા હે પચાસ ની જો લઈ ગયા આપણે.
આવી જઈને આવી દે આવે
તો હવે હાલો તમારી આ પચાસ ની અને મરાવો ઝાટકો એક.
રાઈટ તો ખાવાનું મન થતું નહીં.
હવે જો ભાઈ ખાય છે ઝાટકો એક,
આમાં આવું લખ્યું આવું નહીં થાય ને.
બૂમ બૂમ ઝાટકો પડાવવાનો હે ફૂલ. શું થાય?
આ
જો આવો ઝાટકો આવવો પડે. આવ્યો ને ઝાટકો તો જુઓ આ પચાસ રૂપિયા આવી ગયા, ઝાટકો મરાવવો પડે.
અરે
જુઓ શું કેવું તમારું?
ફૂલ ખાટી
ફૂલ ખાટ એમ ને તો પચાસ શું કરશે? ઝાટકો મરાવો ને શું કરવાનું હજી?
પાણીપુરી ખાઈશ. હવે પચાસ લઈને ઝાટકો ખાધો, હવે પાંચસો લઈને ઝાટકો ખાવાનો હે.
તો જો ભાઈ હજી કે પાંચસો ની લાગે, પણ હજી આપણો વારો છે એટલે આપણે લગાડવાની પાંચસો ની. તો આવો આપણે લગાવીએ હવે. હવે કયો વારો છે ખબર છે? હવે હવે ત્રીજા નંબર વાળો. તો હવે ત્રીજા નંબર વાળાનો વારો છે એટલે આપણે લઈ લેવી ત્રીજા નંબર વાળાને ભાઈ. તો કાના ભાઈ આપણે હાલો આપણે વિપુલભાઈને બાંધો તો આપણે નોટું ચેન્જ કરી નાખ્યું. જુઓ આટલી બધી જો
આને દહ જ આવવું પડે ને એવું ટકારી કરી
ભાઈ કે દયાની આવી પડે, પણ એમને લગભગ એવું લાગે છે કે ઓલી ખિલકી કે આપણે તીખી પાનપુરી એવું ખાધી હતી એટલે એમને પાંચસો ની ન આવે તો સારું છે. ભાઈ જો આપણે કઈ નાખ્યું ચાલો ને આવી ગયા આપણે વિશાલભાઈ. જો વિપુલભાઈ હવે નાખો વિપુલભાઈ આપણે હાથ જો. હાલો તો ભાઈ જીયા ખાલી, એમના ભાગમાં નહીં ભાઈ. જુઓ તમારા ભાગમાં કઈ નહીં એટલે તમારે કઈ ન લાગ્યું. શું કેવું તમારું?
અમારા ઝટકા ખાવાના હતા પણ પાંચસો વાળા ખાવાના હતા.
તેમાં ન લાગે એમને.
હા
હાલો તો જો આપણે ત્રીજા નંબર વાળે વારો લઈ લીધો અને એમને લાગી હતી પચાસની. અને તો આપણે હજી લેવાના આપણે જુઓ દેવાભાઈને એમને લગાવવાની પાંચસો ની, ભલે પાંચસો ની કહેતા ઓલી ખાધી આપણે પાનપુરી. તમે વિડીયો ન જોયો તો વિડીયો આપણે જોઈ આવજો. અને જો આ ભાઈ આપણે બાંધી પાટો અને હવે આપણે કઈ નાખી નોટું ચેન્જ. તો જો આ રીતના કરવાની હોય not change.
આને જીથરા એવડા
જો હાલો તો આપણે કઈ નાખવી ચેન્જ. અને હવે દેવાભાઈ આપણે નાખો હાથ. જો તો આપણે જોઈએ નાખ હાથ નાખી.
આવી ગઈ કડકડતી ટકારી.
હા તો આમને હજી ખાલી આવી છે તો આપણે ચલો હવે વારો આવશે આપણો. તો આપણે હવે કઈ નાખવી આપણે હાથ નાખવાની તૈયારી.
ટકારી આવી હો, તમે જોવું જોઈ લો.
તો ભાઈને આવી ખાલી, શું કેવું ભાઈ તમારું?
કાલી આવીને ઝટકા ખાવાના હતી, પાંચસો ટકારી લેવાની હતી.
આ ભાઈને બધાને પાંચસો ની જ લેવી, એમ પાંચસો ની થોડી પાંચસો લેવાના આપણે જોઈ પાંચસો ની આપણે લેવાની છે.
ઓલદન પાણી પાણીપુરી ખાધી હતી.
તો ચલો આપણો વારો આવી ગયો એટલે આપણે કઈ નાખો કાના ભાઈ આપણને બાંધી દો પાટો. અને હવે જો હાલો કરવી કઈ નાખો નોટું ચેન્જ. આપણે લેવાની પાંચસો ની. જો
એમ ચાઈ દેતા
લેવાની એટલે લેવાની.
ન લેવાય ને, અમારે ન લેવાય એટલે વારો આવતી હોય.
હાલો તો પાંચસો ની હવે આપણે
આમને નક્કી દસ ની જ આવી પડે.
તમારે ભાઈ દસ ની દીવે ને તો હમણાં જો લગાડ્યું પાંચસો ની. જો એક બે ત્રણ આમાં હે જોઈજો હું આમાં
આવી ગયું ખાલી ખોચ કાલું
બસ જોવા દો આપણી ખાલો આવી ગયું.
બાય.
હાલે ભાઈ આપણી ખાલી આપણા ભાગમાં પાંચસો નથી લઈ જશે લગભગ આ પહેલા નંબર વાળા બીજા નંબર વાળા. તો ચલો આપણે ભાઈ પેલી પાછા પહેલા નંબર થી વારો. તો હાલો કાના ભાઈ આપણે લો આપણે તમારો પાટો અને વિડીયો કન્યા આપણે ચલો તો બાંધો આપણે પહેલા નંબર પાટો. હાલો તો હાલો આપણે નસીબમાં નથી પાંચસો ને, જો પાંચસો ને આવે ને તો ધાંગ જાવ તું પાણીપુરી ખાવા, પણ હવે નહીં આવે એવું લાગે છે. એટલે જો આપણે નોટું કઈ નાખવી ચેન્જ, નોટું તો એ રીતના ચેન્જ કરવી છે ને કે જો લાગે જ નહીં. હાલો તો ચેન્જ કઈ નાખવી ને વિશાલભાઈ નાખો આપણે હાથ. જો તો નાખા વિશાલભાઈ હાથ. ભાઈ ભાઈ લઈ ગયા આમ જો ખરા ત્રીજા નંબરમાં તમારા ભાગમાં હું હતું આવીને જુઓ
ટકારી આવી ખરા હો, જુઓ ખરા, આમ જુઓ ટકારી, આમ જુઓ.
આમ જુઓ તમે આમ જુઓ આમ જુઓ તો ખરા આમ ત્રીજા નંબર વાળા ભાઈ આમ જુઓ લઈ ગયા ભાઈ પાંચસો ની.
તમે કીધું તું ને ઝટકો ખાવો, જુઓ એનું રિલેક્સ.
ભાઈ હું રિએક્શન રહેશે તમારું? હા હે હાલો તો તમારી આપણે પાંચસો ની જો
હા હે આમ જો ને, પેલા લઈ ગયા બસો ની.
હા સાતસો રૂપિયાનું કરી ગયા. અને હવે આપણે ખાઈ લો બીજા નંબરની ઝટકા. નતા કહેતા એ કે આપણે પાંચસો ની માં બસો ની લઈને ઝટકો ખાધો હોય અને પાંચસો ની લઈને ખાવાનો હોય.
હાલો જાય રાખો.
જુઓ તો ભાઈ આ બીજો ખાસ ઝટકા આમ જુઓ.
આહા ખાટું ખાટું એટલું છે.
ખાટું લાગે પણ પાંચસો ની હાટે આવી જાય એટલે ખાટું તો લાગે જ ને. હાલો તો હવે લેવી બીજા નંબર વાળો વારો. જો હાલો તો જો આપણે એક ભાઈ પાંચસો ની લઈ ગયા ને, હવે વારો આવી ગયો આપણે કાનાભાઈ નો. તો આપણે કાનાભાઈને બાંધી દેવી. તો હાલો તમે હવે આપણે જો દેવાભાઈ કરી નાખશે નોટું ચેન્જ.
હલો કિશનભાઈ કાનાભાઈ પાટો બાંધવા જે આપણે ચેન કરી નાખી.
તો જો આપણે આ રીતે બાંધી પાટો હવે જો બરોબર.
હલો આપણે ચેન કરી નાખી.
હા જો બાંધી દીધો પાટો અને આપણે કઈ નાખીને દેવાભાઈ કમ્પ્લીટ.
ચેન
તો દેવાભાઈ કરીએ કમ્પ્લીટ ને જો મને લાગે કાનાભાઈ નાખશે બીજામાં હાથ, તો તમે જોઈજો. નાખો ભાઈ આપણે હાથ જો
અહીંયા ખાલી જવું પડે.
એક બે ત્રણ ચાર.
નાખો ને ભાઈ ખાલીમાં. હા
તો ફાઇનલ આપણે આવી જશે. હાવ ખાલી આપણા નસીબમાં હોતું જ નહીં કઈ. પચાની આવી ખાલી.
પચાસ લઈ ગયા તો આપણા હાથમાં દહની ના આવી, પચાસ વાર તો સારી આવડે. આપણે બાંધી દઉં ત્રીજા નંબર વાળાનો વારો અને આપણે હવે બાંધી દઈએ ત્રીજા નંબર વાળાનો પાટો.
ત્રીજા નંબર કીનો હે?
તો હવે બાંધી આપણે પાટો ને જો આપણે કઈ નાખી નોટું ચેન્જ. હવે જો તો કરી નોટું ચેન્જ. હવે જેને લાગે એને લાગે, ન લાગે ન લાગે, એને ધાબા પણ પસાડવાનો હોય એટલે એને લાગે. તો જો આપણે વિપુલભાઈ કઈ નહીં કામ. હા વિપુલભાઈ નાખો હાથ.
એ આવી આવી જાય નહીં આવી ખાલી થયા.
હાલો તો જો વિપુલભાઈ ને જીવ ખાલી. શું વિપુલભાઈ યાર તમારા ભાઈ ભમરારા હે. જો હા ભાઈ ના ભાઈ ભમરારા.
આપણા ભાઈ જેવા હોય ને
શું કેવું તમારે?
દાની ના આવતી.
એક આવી ને પચાની.
ક્યાં રૂપિયો ના આવ્યો? હા ભાઈ લઈ જા.
હા હા ભાઈ જો આ ભાઈ રૂપિયો આવ્યો નહીં.
પચાની આપણે આવી. હા પાંચસો વાળા આમ જો.
હા ભાઈ હા ભાઈ તમે જુઓ પાંચસો ની લઈ જઈ ભાઈ યાર યઈ. તો હાલો આપણે શું આપણે વાર ફરતી વારો. હાલો આવી ગયો આપણે ચોથા નંબર વાળો વારો. તો આપણે બાંધો કાના ભાઈ પાટો. આપણે વિશાલભાઈ તમે not change કરો તો કોકને લાગે, ના અમારે કોઈ લાગવા નહીં. જો વિશાલભાઈ કરે not change. જો વિશાલભાઈ not change કરી નાખીએ અને હવે નાખે દીવો ભાઈ હાથ. મને લાગે હોની નાખશે. જોવો તમે જુઓ જોજો.
એ એ એ એ એ આ દસ ની નોટ લઈ ગયા.
હાલે ભાઈ લઈ ગયા દસ ની નોટ. જો હાલો ભાઈ
હેલો
આ
આવી જાવ, તમારું ઇનામ લઈ જાવ. જો હા ભાઈ દસ ની નોટ આવી છે. શું કેવું તમારે દસ નો રૂપિયા લઈને હવે
ચીગમ ખાવા થાય છે. હમ હા નખા.
એવું ને માવા બાવા ના ખાતા ને?
અરે હાથ પર એક માવો આવી જશે ત્રણ ચીગમ.
જો ભાઈ ત્રણ ચીકમ તો મરાવો એક ઝાટકો તો ખાતા જાવ ફેરો ફેરો.
બાઈટકો બાઈટકો ખાઓ હવે, દહની ખાલી ન લઈ જવાય.
જોઈ લો
હમ આ ઘણી ખાટી.
લાગે ને ખાટું? હા ભાઈ લાગ્યું ખાટું ને આપણે શું ખાટું ન લાગ્યું કઈ આવ્યું જ નહીં એવું ખાટું લાગે ને તાણે તો. જો હવે આ એક રહીએ જો આપણે નસીબમાં હોય ને જો આવી જાય ને તો ભાઈ આવે.
આવી જ ન પડે તમારે,
ને જો કાના ભાઈ ની કેસ છે આવી જ ન પડે.
ના આવી જ ન જોય.
જો હા લાગી ગયા આમ બે આમ બે બાકી રહી ગયા.
તમારે ખાટું લગાડું જ નહીં, કડવું જ લગાડું તમારે.
જુઓ એક કઈ કઈ આવ્યું નહીં. તો હવે આપણે કઈ નાખી પાંચમા નંબરનો વારો. તો આપણો જ વારો આવી ગયો લાગે. તો હાલો આપણે હવે શું કાનાભાઈ બાંધી દો પાટો.
તો આપણે બાંધી દેવી કિશનભાઈ પાટો એવો બાંધીને કે આવી જ ન જોઈએ.
જો હવે આપણો વારો આવી ગયો.
હાલો કાનાભાઈ પાટો બાંધે, આપણે ચેન કરી નાખી દઈશ.
દેખાતું નહીં ને?
દેખાય છે. આ ઉભો નીતુ, આ ઉભો કાનો.
હા તો દેખાય. હાલો
એટલે તું આમ નતો મેં વેચી ભાઈ એવું છે ને.
હાલો, એ એ એ એ આવી ગઈ.
એક બે આમાં હે, આનું મોઢું જોઈને એમ લાગે કે આમાં હે હો.
હાલો, એ એ એ એ બે ત્રણ.
એક બે ત્રણ. ઓ કેમેરા મેન થોડુંક ફોકસ કરજો, આવી જાય. નહીં
હાલો, રહી ગયા ખાલી. કહું ને એવો જ પાટો બાંધવાનો હતો મારે.
બસ જોઈ લ્યો ભાઈ, આપણે કઈ આવતું ને ભમરાના ભાઈ ગયા. હું તો ખોખું લઈને ઘર વહી જવાય ન આવે ને તો. પણ અત્યારે આપણે કેમ આમાં નાખ્યો હતો ને કઈ આવ્યું નહીં, એટલે હાલો પાછા આપણે પહેલા નંબરે આવી જાવી.
હા,
હાલો તો હવે લઈએ આપણે પહેલા નંબરનો વારો.
આ સાતસો રૂપિયા વાળા છે ને,
યાદ ભાઈ તમે જુઓ સાતસો લઈ જાય, હજી એવું લાગે કે આઠસો લઈ જાય.
એમ
તો હાલો એમનો વારો લેવી. તો આપણે કાનાભાઈ બાંધો પાટો ને આપણે કર્યો ગેમ ચાલુ. હવે જો જો દેખાડું તમને, જો આપણે આમાં અંચર ગમે તે કરવાનું હોય દેવા નહીં, બે ગા ગેમમાં ખાલી ન જીયા, ત્રીજી ગેમમાં ન જવું પડે.
સાતસો લઈ ગયા એવો પાટો બાંધો.
ઊંચો તો ખાલી જવરાવ નહીં. એટલે જુઓ ગેમ કરે આપણે ચેન્જ, તો આપણે કઈ નાખી ચેન્જ નાખવો પડે. હાલો વિશાલભાઈ હાથ ચીમાં નાખે એવું લાગે તમને?
આપણે બાંધી દીધો પાટો,
શું કહું કાનાભાઈ, લાગશે?
નો લાગે ને જી.
હાલો ભાઈ જીયા, એમના ભાગમાં નથી એટલે ન લાગી.
હાલો ખાલી
હાલો તો હવે આપણે આવશે બીજા નંબર વાળનો વારો. હાલો
બીજો નંબર મારો.
આપણે બીજા નંબર વાળનો પાટો બાંધી દેવી અને તો આપણે વિશાલભાઈ કઈ નાખો not change, તો આપણે બાંધી દેવી.
હલકત તો લઈ જ લેવી હોની. આ એક આંખ તો બારી ગઈ છે ને ભાઈ.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આમ જુઓ તો
આમ જો આને કહેવાય બાર મને ને એક એક બાર આપણે તોય જોયું, એક એક બાર ને તોય નહીં લાગે. તમારે જોવું તો જોઈ લો, આપણે ચેન્જ કઈ નાખો હાથ.
તોય નહીં લાગે.
જો તમે એક એક બાર ને તો લાગે તો મને કહેજો, આપણે જોવા રિએક્શન તમે નાખો હાથ. હાલો જોવો નહીં, હાથ નાખો ના નાખો હાથ.
જામ્યું જોવાનું નહીં તો આવી જઈ. જો
You very chalak bro.
જો ભાઈને દેખાણું કે ન દેખાણું પણ લાગી જઈએ તો આપણે હું પણ દઈ દેવી.
આવી જઈ, આવી જાય.
પણ એમને આપણે હાલો આપણે આવશે બીજી વાર, એમાં જો આમાં બે ના લાગી શું કે આપણે તમારા ભાઈ?
વાળો જાયકો લઈ લીધો.
હા ભાઈ લઈ જાઓ સો રૂપિયા વાળો ઝાટકો. આપણે ભાઈને ખબર હતી ઝાટકો જો મરવાનો ઝાટકો આપણે પચાસ પચાસ થાય છે ભાઈ હો.
જય ઈમ થોડાક થતા છે લે.
એક ખાઈ ગાડી રાખી હતી, મેં રાખી હતી એટલે પચાસ થાય છે.
હા તો હાલો, પચાસ આપી. ચાલો,
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એટલે આમને તો પચાસ પચાસ લઈ ગયા, એટલે આમને કઈ કે
રો રો હિસાબ ચૂકતો જ કઈ નાખી.
લો
હાલો હાલો, થઈ ગયું ને?
જોઈ ગયો ભાઈ આપણને દઈ દી રિક્ષવત.
આપણે આવી ગયા હોની.
રિક્ષવત કેટલી આપી? પચાસ ની જ આપી. તો હાલો ઝાટકો મરાયેલો ભેરો ભેરો
બે હજાર આવી ગયા ને.
બે આવી ગયો, પણ એક તો મરાવો.
અમારે મારવું હોય
અમારે અડધો ભાગ પાડ્યો તો અડધો અડધો તો હોવો જોઈએ ને.
પડો અડધો.
અડધો અડધો થાય છે ભાઈ હો.
આ હા, દાંત ભાંગી ગયો.
દાંત તો ભાંગી દે ને ભાઈ, સો રૂપિયા લઈ ગયા. હા જો ભાઈ ઝટકા ભાંગી નાખીને તો આપણે જો પચાસ રૂપિયા રિક્ષવત લીધી એટલે થોડી ખાવી પડે, બીજી ખાવું તમે ભાઈ.
આ નાના તમારા મોટા આમને નતા આવ્યું ને, આમને નતા ને.
જો આમણે જો આ હા
હાલો,
થોડી ભીખ દે દો.
ઝાટ ગયો. હા, એમ તો આપણે શું આપણે આયો ને? હા ભાઈ, લઈ ગયા બધા. જો પૈસા. શું કેવું તમારું? કેટલા કેટલા આયા?
અમારા દસ રૂપિયા જાય. મારા તો સાતસો
દસ આયા.
હો આયા.
રૂપિયા આયા.
હા ભાઈ, જો સાતસો લઈ ગયા તો ઝાટકે મારતા મારતા લઈ ગયા. આ ભાઈ શું કે આપણે જો આ ભાઈ તો ગીચું બીચું કઈ હે નહીં એટલે ન લાગ્યા. હું લખેલ ગીચા વાળો શર્ટ પહેરીને આવશે એટલે લાગે બરોબર. હાલો તો આપણે વિડીયો પૂરો કરશું. જય માતાજી.